તો નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો India news Gujarat. તો રાજ્યના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ઉપલેટાના ખાખી જાડિયા ગામે આપની જોરદાર જનસભા, અનેક આગેવાનો પાર્ટીમાં જોડાયા. સૌરાષ્ટ્ર તથા ગુજરાતમાં aam aadmi પાર્ટી દ્વારા યોજાઈ રહેલી જનસભાઓની શ્રેણી હેઠળ આજે rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ખાખી જાડિયા ગામે વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આપના અનેક અગ્રણીઓએ હાજરી આપી હતી, જેમાં અરવિંદભાઈ કાપડિયા, ધોરાજીના આપ પ્રમુખ સલીમ મુગલ, ભાવેશ ભટ્ટ, કૈલાસ પીઠાણી, એહસાનભાઈ સંઘી, રેશમાબેન પટેલ, રવિભાઈ રામ, સુરેશ નારિયા અને જયદીપ મામાકાડિયા સહિત અનેક હોદ્દેદારો તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ જનસભાની ખાસ વાત એ રહી કે ઉપલેટાના યુવા કોંગ્રેસના સિદ્ધાર્થ શિવલાલ ભેટારિયા સહિત અનેક સરપંચોએ આજરોજ આપનો ખેસ ધારણ કરી પાર્ટીમાં જોડાણ કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન રવિભાઈ રામે ભાજપ સરકાર સામે મોંઘવારી, ભ્રષ્ટાચાર અને ખેડૂતોની મુશ્કેલીઓના મુદ્દે આડે હાથ પ્રહાર કર્યા હતા, જ્યારે રેશમાબેન પટેલે રાજ્યમાં દારૂબંધીના ભંગ, યુવાધનનું વેડફાવું અને પોલીસ તંત્રના દુરુપયોગ જેવા મુદ્દાઓને ઉછાળ્યા હતા. આપની આ જનસભાને લોકોએ ખૂબ સારો પ્રતિસાદ આપ્યો હતો. હવે જોવાનું એ રહેશે કે આ પ્રકારની બેઠક અને જોડાણો આવતા દિવસોમાં પક્ષને ચૂંટણીમાં કેટલો લાભ આપે છે.
વસ્તુ સમજાતી નથી કે આજે જ્યારે aam aadmi પાર્ટી સભાઓ કરે છે ત્યારે પોલીસ કાફલો ખડકી દેવામાં આવે છે. અહીંયા ખાસ કરીને હર્ષભાઈ સંઘવીને મારે એટલું કહેવાનું છે કે અમે પોલીસને સલામ કરીએ છીએ, અમે પોલીસને રિસ્પેક્ટ આપીએ છીએ, પરંતુ દુઃખ ત્યારે થાય છે કે જ્યારે તમે પોલીસનો દુરુપયોગ કરો છો. હકીકતમાં પોલીસને અમે આંદોલન કરીએ ત્યારે અમારી પાછળ લગાડવાની જરૂર નથી, અહીંયા સભાઓમાં લગાડવાની જરૂર નથી, પરંતુ જ્યાં જ્યાં દેશી દારૂના અડ્ડા ચાલે છે, જ્યાંથી વિદેશી દારૂ આપણા ગુજરાતમાં આવે છે, ગાંધી અને સરદારના ગુજરાતમાં જ્યારે દારૂ પીવાઈ રહ્યો છે ત્યારે હર્ષભાઈ સંઘવીએ પોલીસને ત્યાં લગાડવાની જરૂર છે. અહીંયા હું એટલું કહીશ કે આ ભાજપની સરકારની સૌથી મોટી નિષ્ફળતાનું પરિણામ છે, કારણ કે દારૂ પી અને હિંસા જે કરે છે એ આપણે સૌ જાણીએ છીએ. આમાં મહિલાઓ પણ પીડિત છે, મહિલાઓના ઘરમાં જઈને હિંસા થાય છે, રોડ ઉપર દારૂ પી અને મર્ડરો થાય છે. ત્યારે હું એટલું કહીશ કે દારૂ વેચવાની જે પરમિશન આપે છે ને એ ભાજપ જ આપે છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પણ ભાજપના ઈશારે આ બધું થઈ રહ્યું છે, એની ઢીલી નીતિના કારણે થઈ રહ્યું છે. અને પોલીસનો દુરુપયોગ કરવાનું બંધ કરે અને સદુપયોગ કરી અને દારૂના અડ્ડા બંધ કરાવે, જેથી કરી અને અમારું યુવાધન બગડે નહીં. દારૂની સાથે ડ્રગ્સનો પણ એટલો જ મોટો વેપલો અને વેપાર અહીંયા થઈ રહ્યો છે. ત્યારે મારે આ તકે એટલું જ કહેવાનું છે કે યુવાધનને બગાડવા વાળા આવા ન્યુસન્સોને ખતમ કરવા માટે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એટલે કે ભાજપ સરકારે ખૂબ જ વિચારવાની જરૂર છે અને પોલીસનો પોતાની સત્તા બચાવવા માટે દુરુપયોગ કરવાનું બંધ કરી અને જનતા માટે લગાડવાની જરૂર છે.
એક સીટ ઉપર aam aadmi પાર્ટીના લડાયક, મજબૂત, શિક્ષિત એવા યુવાનો ઉતરશે, વડીલો ઉતરશે અને પૂરી તાકાતથી લોકોની વચ્ચે જઈ પોતાની વાત રજૂ કરશે અને aam aadmi પાર્ટીને અહીંયા લોકો ખૂબ બહુમતથી જીતાડશે એવો અમને વિશ્વાસ છે.
હાલ જેતપુરમાં જે મગફળી ચોરાઈ ગઈ છે એ બાબતે શું કહેશો?
જેતપુરની અંદર જે ત્રીસ લાખની મગફળી ની ચોરી થઈ છે, અંદાજિત બારસો ને દસ ગુણીની ચોરી થઈ છે. કોઈ નાની ઘડિયાળ ચોરી જવી હોય, કોઈ પાકીટની ચોરી કરવી હોય તો ઠીક છે, ખબર ન પડે, પણ બારસો દસ ગુણી ચોરાઈ જવી અને તંત્રને ખબર ન પડે, આવડી મોટી ભાજપને ખબર ન પડે, આ બધું આખું ષડયંત્ર છે. ભાજપ દ્વારા અને એમના તંત્ર દ્વારા જ આ ચોરી ઉપર રહીને એમના આખાડા કાન કરીને ચોરી કરવામાં આવી છે, જેથી કરીને ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો ન પડે એના માટેનું આખા આખું ષડયંત્ર છે.
હાલ જે ગુજરાતમાં રોડ રસ્તાની તબિયત ખરાબ છે, શું કહેશો બાબતે?
રોડ રસ્તાની પરિસ્થિતિ ખૂબ ભયંકર છે. એક પણ રોડ એક વર્ષથી વધારે ટકતો નથી. જે કંઈ પણ એમની અંદર માલ મટીરિયલ વાપરવામાં આવે છે એમાંનું મોટા ભાગનું માલ મટીરિયલ વપરાતું નથી. તમામ પૈસા છે એ નેતાઓના ખીચામાં, અધિકારીઓના ખીચામાં અને કોન્ટ્રાક્ટરના ખીચામાં જાય છે, કારણ કે તમામ જગ્યાએ કમિશનબાજી ચાલે છે અને એના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. જેમ ડામરને એને વરસાદને ભરતું નથી, એમાં ભાજપને ને ડામરને પણ ભરતું નથી.